કદવાલ ગામના નવાપુરા કાછલા ફળિયામાં 20 વર્ષથી રાહમાં રહેલ લોકો રસ્તાને કોઝવે માટે તાકીદે ઉકેલ જરૂરી. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામના નવાપુરા કાછલા ફળિયાના રહેવાસીઓ છેલ્લા 20 વર્ષથી યોગ્ય માર્ગ અને કોઝવેની માંગણી કરી રહ્યા છે. વર્ષોથી આ ફળિયાના લોકો રોડ અને તબીબી સહાય જેવી આધુનિક સુવિધાઓથી વંચિત રહે છે. આ કારણે તેમના જીવનમાં અનેક મુશ્કેલીઓ ઊભી થાય છે. તબીબી અને શૈક્ષણિક મુશ્કેલીઓ. આ સમસ્યા ત્યારે વધુ ગંભીર બને છે જ્યારે તબીબી ઇમરજન્સી આવે, ખાસ કરી કોઈનું કુદરતી મરણ થાય તો મૃતદેહોને પણ ખેતરોના માર્ગ મારફતે લઈ જવાની ફરજ પડે છે, જે આ ગામના દરેક પરિવારો માટે અત્યંત કરુણ પરિસ્થિતિ ઊભી કરે છે. 108 કે અન્ય ફોર વ્હીલરની આવવા જવાની વાહન વ્યવહારની અગવડના અભાવે બાળકોને શાળાએ જવામાં પણ ભારે મુશ્કેલી થાય છે અને ચોમાસાના દિવસોમાં તો માર્ગો બંધ થઈ જવાથી જનજીવન તૂટી જાય છે. ફળિયાના લોકોની કેટલાય સમયની આ રસ્તાની માંગણી. આ ફળિયાના લોકો આ સુવિધા માટે વારંવાર તંત્રને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સકારાત્મક ઉકેલ જોવા મળ્યો નથી. આના કારણે લોકોમાં ભારે અસંતોષ છે અને હવે તેઓએ તંત્રને તાત્કાલિક પગલાં લેવા માટે ચેતવણી આપી છે, નહીં તો આંદોલનનું રણશીંગું ફૂંકવાનો નિશ્ચય વ્યક્ત કર્યો છે. ફળિયાના લોકો માટે આરોગ્ય, શિક્ષણ અને રોજગાર જેવી સુવિધાઓ સુધી પહોંચી જવા માટે યોગ્ય માર્ગો અને કોઝવે જરૂરી છે. જો માર્ગ અને કોઝવે ઊભા થાય તો ન માત્ર આ ફળિયાના પરંતુ આજુબાજુના અન્ય વિસ્તારના લોકો માટે પણ જીવન સરળ બની શકે છે. ફળિયાના રહેવાસીઓએ તંત્ર પાસેથી આશા રાખી છે કે આ સમસ્યાનો ઉકેલ તાત્કાલિક આવશે અને તેમને માર્ગ અને કોઝવે જેવી ન્યાયસંગત સુવિધાઓ મળશે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, કદવાલ, છોટાઉદેપુર, Madhya Gujaratno Awaz news channel Gujarati.
મારું નામ ભારતભાઈ. અમારે રસ્તા માટેની તકલીફ છે અને નાળા અને જ્યાં અમારે જરૂર છે ત્યાં નાળું બનાવી શકતા, બીજે બીજે બનાવે છે પણ અમારે નથી બનતા. આજે 20 વર્ષથી સાહેબ નથી. અમારે ઢોરા ઢોકર બહુ બહુ તકલીફ પડે, છોકરાને હાથ જવાનું પણ તકલીફ પડે છે. વરસાદ હોય તો અમારે અહીંયા બહુ તકલીફ પડે છે.
કયું ગામ છે તમારું?
અમારું નવાપુરા કાસલા ફળિયા.
શું નામ છે તમારું?
ભારતભાઈ.
છે અહીંયા?
અરે, તકલીફ સાહેબ એવી છે કે તમે છોકરોને શાળા નથી પહોંચતો, અમારો ઢોર વાસેલો જેલ મેં 20 વર્ષથી પૂરેલો છે.
હા.
હા, આ સરપંચ નથી ધ્યાન ધરતા. લેડી સરપંચ બનેલી છે પણ લેડી સરપંચો પણ અહીં ધ્યાન નથી ધરતા. લેડી સરપંચના વરસ થઈ ગયો 3, રહ્યો કેટલો 2. હજુ અમારો રસ્તો કેટલા વખત અમે એમે આવેલું છે પણ કોઈ ધ્યાન ધરતું નથી. અને પંચાયત એવી છે અમારી કદવાલની કે જ્યાં રસ્તાની જરૂર નથી તો રસ્તો બનાવવા તૈયાર છે અને જ્યાં જરૂર છે ત્યાં આવતા નથી અને બનાવતા નથી. એ તમારે શું જરૂર છે કે પહેલાં કે તમે સહમતિ આલો, કે સહમતિ હું આલે? અમારા જાતથી અમે થોડોક રસ્તો અમારા જાતથી બનાવેલો છે.
રસ્તો જ નથી અને કોતેડામાં કેવી રીતે રહેવાનું? સોરો તો નહીં જાય બધું.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે તમારે?
60 વર્ષ. હા, 60 વર્ષથી રસ્તો બંધ છે.
કયું ગામ છે આ તમારું?
નવાપુરા કાસલા ફરિયા.
20-25 વર્ષનો રસ્તો બંધ કરીને જઈએ, સુરોને હાર જાય, શું કરીએ? તકલીફ પડે અમારે. કોતેણો આવી જાય એટલે અમારા ઘરમાં સુરો રહી જાય ને હારે ને જાય. જોઈએ અમારો રસ્તો ઠેઠ ઘેર ઓંગળે જોઈએ, પછી કઈ રીત જવાનું નાવાનું તકલીફ પડે વરસાદ મેં.
બીજે બીજે નારું બનાવવામાં નારું નહીં.
નારું ને રસ્તો જ બનાવી આલો, બીજું કઈ નહીં.
કયું ગામ છે તમારું?
નવાપુરા કાસલા ફરિયા.
એવું છે.
ગામ કદવાલ, નવાપુરા કાસલા ફળિયા. અમારે નાળાની જરૂર છે. જે જગ્યા ઉપર નાળાની જરૂર નહીં તે જગ્યા ઉપર નાળું બનાવે છે. જે જગ્યા ઉપર નાળાની જરૂર છે તે જગ્યા ઉપર નાળું નહીં બનાવતા અને આવતા નથી, ધ્યાન ધરતા નથી. એટલે આ સરપંચ રુદલીબેન જોમસિંહભાઈને એમને એટલી જ અમારે ફરજ વારંવાર કીધું છે એમને, પણ તોય છતાં હજુ ધ્યાન નથી ધરતા. અહીંયા જે જગ્યા ઉપર બનાવવાનું છે તે જગ્યા ઉપર નથી બનાવતા.
શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ ભગાભાઈ.
છોકરાઓને નિશાળ જવાની તકલીફ પડે છે, જનાવર અને ઢોરોની બહુ તકલીફ પડે છે વરસાદની ટાઈમે.
આવવા જવાની પણ તકલીફ.
શું નામ છે તમારું?
ગોવિંદભાઈ પીકર.